ખેડૂત મિત્રો, રોકડિયા પાકમાં આગળ જો વાત કરીએ તો સૌપ્રથમ આપણે બીડી તમાકુના વાવેતર તેમજ તેના રાસાયણિક નિયંત્રણ વિશે માહિતી મેળવીએ. બીડી તમાકુમાં ધરુ ઉછેરમાં એઝોક્સીસ્ટ્રોબિન દસ મિલી દસ લીટર પાણીમાં નાખી ધરુવાળીઓમાં છંટકાવ કરવો. આપણા સૌરાષ્ટ્ર વિસ્તારનો રોકડિયો પાક એટલે કે કપાસના વાવેતર વિશે તેમજ તેમાં કરવાના થતા વિવિધ ખેતી કાર્યો વિશે પર વિગતવાર માહિતી મેળવીએ. કપાસના પાકમાં પુખ્ત ચાંચવાને મારવા માટે ક્વિનાલ્ફોસ દોઢ ટકા ભૂકી અથવા ફેનવાલરેટ ઝીરો પોઈન્ટ ચાર ટકા ભૂકી પ્રતિ હેક્ટરે પચીસ કિલોગ્રામ પ્રમાણે કપાસના પાક પર છાંટવી. આ દવા શેઢાપાળા પર પણ છાંટવી. કપાસના પાકમાં સૂંઢિયું જોવા મળે ત્યારે કપાસના થડ પાસે ક્લોરપાયરીફોસ દસ લીટર પાણીમાં પચીસ મિલી દવાનું દ્રાવણ રેડવું, જેથી ઈયળોનો નાશ થાય. ભૂકીરૂપ દવા આ જીવાત સામે વધુ અસરકારક જણાયેલ છે. તેમ છતાં પ્રવાહી અથવા દ્રાવ્યરૂપ ક્વિનાલ્ફોસ વીસ મિલી, ઇન્ડોક્સાકાર્બ બેથી ત્રણ મિલી, પ્રોફેનોફોસ દસથી પંદર મિલી, થાયોડીકાર્બ સાત ગ્રામ દવા પૈકી કોઈપણ એક દવા પંદર લીટર પાણીમાં ભેળવી અને છંટકાવ કરવો. પર્યાવરણ માટે સલામત હોય તેવી જંતુનાશક દવાઓ જેવી કે બ્યુવેરિયા બાસિયાના એંસી ગ્રામ પ્રતિ પંદર લીટર પાણીમાં ભેળવીને છંટકાવ કરવો. ખેડૂત મિત્રો, કપાસના પાકમાં ગુલાબી ઈયળની મોજણી માટે લગાવેલ ટ્રેપમાં આઠથી દસની સંખ્યામાં ફૂદા જોવા મળે ત્યારે આગળ જણાવેલ દવામાંથી કોઈપણ એક દવાનો છંટકાવ દસ લીટર પાણીમાં ભેળવીને આપ કરી શકો છો. કપાસના પાકમાં ક્વિનાલ્ફોસ પચીસ ટકા ઇસી વીસ મિલી અથવા પ્રોફેનોફોસ પચાસ ટકા ઇસી દસ મિલી અથવા થાયોડીકાર્બ પંચોતેર વેટેબલ પાવડર ચાલીસ ગ્રામ અથવા ફેનવેલરેટ વીસ ટકા ઇસી દસ મિલી અથવા ડેલ્ટામેથ્રિન એક સાથે ટ્રાઇઝોફોસ પાંત્રીસ ટકા ઇસી વીસ મિલી અથવા બીટા સાયફ્લુથ્રીન અઢી ટકા એસપી દસ મિલી અથવા સ્પિનોસાડ પિસ્તાલીસ ટકા એસપી ત્રણ મિલી સાથે છંટકાવ કરવો. કપાસમાં મિલી બગના નિયંત્રણ માટે પ્રોફેનોફોસ પચાસ ઇસી દસ મિલી અથવા ક્વિનાલ્ફોસ વીસ મિલી અથવા એસિફેટ પંચોતેર એસપી વીસ ગ્રામ અથવા થાયોડીકાર્બ પંચોતેર ટકા વેટેબલ પાવડર પંદર ગ્રામ દસ લીટર પાણીમાં ભેળવી જરૂરિયાત પ્રમાણે બેથી ત્રણ વાર છંટકાવ કરવો. કપાસ પાકમાં બ્લુ કોપર કોપર હેક્ઝીક્લોરાઇડ દસ લીટર પાણીમાં ચાલીસ ગ્રામ અથવા મેન્કોઝેબ છવ્વીસ ગ્રામ દસ લીટર પાણીમાં નાખી મૂળમાં ડ્રેન્ચિંગ કરવું.